બોલે રામચંદ્ર ભગવાન કી જય. દ્વારકાધીશ કી જય. આજનો રામ દરબાર અમારે ભીખા કાકાની પાછળ ખૂબ સરસ મજાનું આયોજન કર્યું હોય ત્યારે હું અને તમે ભેગા થયા હોય, પાંચ નામ પ્રભુના આપણે લેવાના છે અને લેવડાવવાના છે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે ભોળાનાથ. તો સૌ પ્રથમ ગણપતિ વંદના કરી, ત્યારબાદ ભગવાનની સ્તુતિ કરશું, હનુમાન ચાલીસાનો પાઠ, ધૂન, કીર્તન અને ભજન લેશું. લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્ર મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાજવં વાનરયોથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. રાજીવનયનં ધરે ધનુષાયક ચંદ્ર પાયુ ભજન ભવ ભય. રામ ગોપાલ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજા નવ. કટપીતમાનહુ તડિત ઋષિ સોચી નૌમિ જગત સુતાવરમ. કટકી શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ હરણ ભવ ભય દારુણમ. શિર મુકુટ કુંડલ તિલક સારો ઉદાર વિભૂષણ. શિર મુકુટ કુંડલ તિલક સંગ્રામ ચિત ખર દૂષણ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત વંશ નિકંદનમ. ભજ રઘુનંદયાનંદ કંદ કૌશલ્યા કંદ દશરથ નંદન. રઘુનંદયાનંદ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શ્રી રામચંદ્ર ગોપાલ ભજન હરણ ભવ ભય દારુણમ. તુલસીદાસ શંકર શેષ મુનિ મન મમ હૃદય કુંજ નિવાસ ગુરુ કામાદિ ખલ કલ મમ હૃદય કુંજ નિવાસ ગુરુ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય. શ્રી ગુરુ ચરણ ચરરોજ રજ, નિજ મન મુકુર સુધાર. બરનઉ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલચાર. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા. હાથ ધ્વજ ઓર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિયો તાહિ મધુર ફલજાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ કહે અચરજ દુર્ગમ કાજ જગત કે જૈસે સુગમ અનુગ્રહ તુમ્હારે તૈસે. રામ દુઆરે તુમ રખવાલે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપ સહારો આપે, તીનો લોક હાથ તે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, કપટ નિરંતર હનુમત વીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા.
લે લે બોલો.
કરતા જાશું ઘરના કામ, લેતા જાશું રામનું નામ.
શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ધૂન બોલાવવાનું એક જ કારણ, નામ લેવરાવવાનું એક જ કારણ. કલિયુગ કેવળ નામ આધારા, જપત જપત નર ઉતર હું ભવ પારા. અજામિલ નામનો બ્રાહ્મણ થઈ ગયો, પણ બ્રાહ્મણનો એક એમાં લક્ષણ નહોતું.